ડીસા મામલતદાર કચેરી ખાતે આવેલ મિટિંગ હોલમાં આજે ભારત વિકાસ પ્રતિજ્ઞા કાર્યક્રમ યોજાયો. ડીસા મામલતદાર કચેરી ખાતે આવેલ મિટિંગ હોલમાં આજે ભારત વિકાસ પ્રતિજ્ઞા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કચેરીના તમામ કર્મચારી તથા વિસ્તારના વ્યાજબી ભાવની દુકાનદારો ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆતમાં મામલતદારશ્રી દ્વારા પ્રતિજ્ઞા કાર્યક્રમના હેતુ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ તમામ ઉપસ્થિત અધિકારીઓ, કર્મચારીઓ અને દુકાનદારોએ મળી ભારત વિકાસ પ્રતિજ્ઞા ઉત્સાહપૂર્વક પાઠ કરી. પ્રતિજ્ઞામાં દેશપ્રેમ, એકતા, સ્વચ્છતા, આત્મનિર્ભર ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અને રાષ્ટ્ર પ્રથમ જેવા મૂલ્યોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લેવાયો હતો. આ પ્રસંગે હાજર રહેલ અધિકારીઓએ જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં દેશના વિકાસ અને એકતા પ્રતિ વધુ જાગૃતિ ફેલાય છે. આ કાર્યક્રમનું સંચાલન કચેરીના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું. અંતે ભારત માતા કી જયના ઉદ્ઘોષ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. રિપોર્ટર નરેશ વ્યાસ, banas ni pukar.